હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simisvlog. અને આજે અમે આવ્યા છીએ ગામડે. તો અત્યારે વાગ્યા છે સવારના દસ અને અમે જઈ રહ્યા છીએ વાડીએ. તો આજનો મારો વ્લોગ છે એ તમને એકદમ કુદરતી નેચરલ વાતાવરણમાં જ હું તમને મારા વ્લોગમાં બતાવીશ. અને અત્યારે શિયાળો ચાલે છે, શિયાળાની ઋતુ, તો ઠંડીમાં અત્યારે આપણે વાડીએ શું શું પાક વાવ્યો હોય છે અને શાકભાજીઓ પણ એમાં મસ્ત લીલાછમ અને નેચરલ મસ્ત શાકભાજીઓ અત્યારે ખાવા મળે છે. તો અમારી વાડીએ કયા કયા શાકભાજી વાવ્યા છે, શેનો પાક વાવ્યો છે, મારા વ્લોગમાં આજે તમને હું બતાવીશ. આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને વાતાવરણ પણ એટલું મસ્ત છે, ધૂપ અને ઠંડી બંને મિક્સ છે, તો વાડીએ એટલી મજા આવે છે. અને મારો આખો આ વ્લોગ છે પૂરો જોજો, તમને બહુ મજા આવશે. અને તમે જોઈ રહ્યા છો આ ઘઉંનો પાક વાવેલો છે, હજી પાક્યા નથી, પાકવા ઉપર છે, હજી પંદર વીસ દિવસ લાગશે. અને આ છે લીલી તુવેર. લીલી તુવેર કાચી પણ તોડીને ખાવામાં મજા આવે છે અને લીલી તુવેરનો ઘણી જગ્યાએ ઉપયોગ થાય છે. અને હજી એટલી લીલી તુવેર આવી નથી, હજી ફૂલ ઉઘડે છે, બહુ બધા ફૂલ આવ્યા છે, કારણ કે એક છોડમાં લીલી તુવેર છે એ લૂમે ઝૂમ બહુ મસ્ત આવે છે. અને જો આ ઘઉંને જોઈને તો એમ થાય છે કે જોયા જ રાખીએ, એટલું મસ્ત વાતાવરણ છે કે જોવાની મજા આવી રહી છે. વાહી અને પપ્પા બંને અમારી પહેલાં વાડી આવી ગયા હતા શાકભાજી ઉતારવા માટે, અને હું ને ભાવેશ પહોંચ્યા. વાહી જોઈ ગઈ તો દોડીને આવી રહી છે મમ્મા મમ્મા કરતી કરતી.
આ મારું બચલિયું, તો શું કરતી હતી?
મમ્મી.
હા, તો શું કરતી હતી?
મમ્મી, તમે તાતા લીધા.
ટમેટા વીણા, બીજું?
પોપટા.
પોપટા, બીજું?
જીંજરાને વાહી પોપટા કે છે.
દૂધી.
દૂધી, બીજું?
રીંગણા.
રીંગણા, બીજું? ગાજર કાઢ્યા? ગાજર
ના ના.
બાકી છે? હે, બાકી છે? તો હાલો આપણે ગાજર કાઢી આવીએ. હાલો હાલો હાલો.
દાદા, ગાજર કચ્છી આવી. પેલો પોપટા.
પોપટા, વાહી કે પોપટા.
દાદા, મેં અહીંયા આગળ ઉગાડ્યું. હા. મમ્મી, એક વાત.
આ છે ને એ મોટા જીંજરા છે જે આપણે છોલે બનાવીએ છીએ એ, પણ લીલા જીંજરા ખાવાની બહુ મજા આવે છે. આ જે મોટા જીંજરા છે એ લીલા ખાવામાં છે ને સ્વાદમાં બહુ જ સુપર હોય છે, બહુ જ મસ્ત હોય છે. આ હા હા હા, ટમાટર ટા- ટમેટા તો આ વખતે એવા લૂમે ઝૂમ આવ્યા છે અને સાલું ભરાઈને ટમેટા ઉતરે છે. અને આ છે વાલ, વાલ કહેવાય છે અને ઓરિયા પણ કહેવાય છે. એ પણ બહુ મજા આવે છે ખાવાની. લીલા નાના બાળકોને શેકીને આપો અને આપણા મોટાને પણ ભાવે છે અને એનું શાક પણ થાય છે. અને આ બધું શાકભાજી છે ને, અહીંયા ઘઉં વાવેલા છે ને ત્યાં એક ખૂણો બચે છે, તો એટલામાં વાવેલું છે. તો આપણે જઈએ કે બીજા પડામાં જે શાકભાજી વાવ્યું છે એ હું તમને બતાવું.
મમ્મી,
હમ
આમ જો અંગલી.
ઈમલી ક્યાં છે? આ ઈમલી છે, તે ખાધી ઈમલી?
ના ના ના.
કેમ
નથી ઊંચા પાડવા પડે.
છે ઉપર? બહુ મોટી ઈમલી છે કા ભાઈ?
મમ્મી, ઊંચી આલો.
ક્યાં ઊંધી હાલસ? પડીશ તો નહીં પડ.
હાલવા કર્યો.
<laughs>
મમ્મી,
અમે ચાલીને બીજા પડામાં જાય છીએ તો વાહી કહે છે, મમ્મી તને ખબર છે અહીંયા આપણે ડુંગળી વાવી છે.
હોલા છે. ઈ તો મને યાદ છે.
તને યાદ છે?
હું ન ખાઉં.
તો અમે પહોંચી ગયા છીએ અમારા બીજા પડામાં, જ્યાં અમે ડુંગળી વાવેલી છે અને ડુંગળી પછી થોડીક જગ્યા રાખીને ત્યાં અમે બધું શાકભાજી વાવેલું છે. તો ચાલો જોઈએ આપણે શું શું વાવ્યું છે.
દાદા જો.
હા,
વાહીને ઉપડાવી હતી.
ઉપાડ તો વાહી આમણી હો, આ બાજુ વઈ તો આ બાજુ વઈ, હું આ બાજુ, તું ઓલી બાજુ વઈ જા, આમ વઈ જા. ઓહો, એ ક્યાં વાહી? ઓહો, આવડી મોટી દૂધી મૂકી દે પાછી હાલ.
એ મૂકો, મૂકી દે ને.
હમ.
મમ્મી, આમ જો. હા.
આમ જો.
હમ હાલો.
વાહી નાની નાની કુંડી, વાહીનો કૂવો આવો.
અરે મારી કુંડી, આમાં પાણી છે ધૂમ. મામી, આ મારી કુંડી, આ તમારી નાની કુંડી, પણ આ ગંદારું પાણી
મજા આ પાણી.
એને
બીટી લાગે કા બાબુજી? હે, બીટી ભાઈ.
ગંદા મમ્મી.
મને મન થયું એટલે મેં ઠંડુ ઠંડુ પાણી ઉડાડ્યું. એ તો છે ને બીટ મોકલા હે ત્રણ છે ન્યા.
ના ના, બીટ મોકલા હે ને બીટ અહીંયા. હા, બીટ.
મમ્મી,
મેથી
હે,
હું ગોતસ
કઈ નથી કરતી.
હે? ખરી ને ખરી ને પડી ગઈ તો હાથ ખેરી નાખ, બસ ખરી નાખવાનો હોય, વાડી એમ જ હોય.
આંબો જો અહીંયા અહીંયા આ ચોટી ગયો, આ આંબો ચોટી ગયો
છૂટી ગયા.
હા, હું
અસલ થઈ ગયો.
હમ
જોઈ આવું. ડેડી, મને જવું મચ્ચા.
હમ ખાવા તાર મરચા જો આવ્યા, જો દેશી મરચા, દેશી.
મમ્મી, અહીંયા બે હજી મચ્ચા.
હમ આ શું છે? ધાણા.
હારામ હારામ નથી ખાય, ફૂલનું છે ફૂલ. મમ્મી, તે એક વાર ખાધું હે?
ક્યાં ખાજી ને તું
હા હા મમ્મી.
ખવડાય?
કેવું ખાટું મીઠું લીધા.
રમી અમે હો ભાઈ.
હું લેસ મમ્મી.
આ રી આમાં હે પાકા ટમેટા જો. હાલે
લીમડા ઘણા છે,
આલ્યો રેડી, પકડો. ડેડી, હજી નાનું ટમાટર જવા દો.
ઘણા છે.
નાના ટમાટર જો, નાના ટમાટર. ઈ તો લઈ લ્યો તમે, લઈ લ્યો, લઈ લો ડેડી, નાના ટમાટર.
તોડ હાલ નામનું ટમાટર તોડ, પાકેલું તોડ દેવો.
આ રહ્યું, આ રહ્યું જો.
હાય આંબો આહી
દૂધના ઓલા વાંગ
એ ડેડી,
ક્યાં છે દૂધીન વેલો જ ન જોયો.
વાંગ
પકડો પકડો પકડો.
ઉઈ ખા એકવાર. હા હા લે.
ટેસ્ટ કેવો?
અહીં વાવ્યું તે દી પછી થોડુંક વાવ્યું, પછી ફોન આવ્યો એટલે ગયો.
ડેડી, આ જાવો, આમ જાવો.
વાહ, થઈ ગઈ ને. હું હા લે, ટમેટા ખાઈ છે વાહી.
ટમાટર ખાવ.
ફોટો પાડ્યો, ટમેટા ખાઈ વાહી. હે,
મમ્મી,
ઝીણું ઉપાડવાનું, મોટું મોટું નહીં. હા,
આવું જ ઉપાડાય ને.
જાડું કર્યું બસ, એવું જાડું જાડું
યાર એમ
વાહી.
એક જ હો, તું એક જ ઉપાડવાની, બાકી નહીં.
ઉપાજી વાકી હોય તો
એક જ હો. જોર લગા કે જોર લગાય. જો ઉપડી, જો જોયું ને? જો દઈ દે ડેડીને, દઈ દે. હાલે કાવાઈ, હવે ન ઉપાડતી હો. હાલે હાલ આગળ. હવે નથી. જૂની વાય છે, જૂની વાય. હમ હાલવા માંડ જલ્દી જલ્દી, ડેડીને પાછળ ધીરે ધીરે હો. વાહી બે હાથ પડા કરીને ડગી ડગી ડગીને. હમ
ફ્લાવર.
તોડી લે. ક્યાં બતાવી છે? હમ
મમ્મી, ધોઈને ખાજે.
પાલક તો જો પણ કેવડી મોટી મોટી થઈ ગઈ.
પપૈયા અહીંયા છે.
ડુંગળી આવી લીલી ખાવા લેવી ને તો
હા,
ઓલું કાઢ નાખ્યું, ઓલું હતું હે બાપુજી,
ક્યાં મમ્મી?
મોટું હતું એ કાઢ નાખ્યું.
મોટું હતું એ કાઢ નાખ્યું ને પોપૈયું.
હું ઈ તો પાછી નીકળી જાય ને.
આ પાછા આવી બાબા.
મારા ને આ ઓણ તમા હોય.
મમ્મી ક્યાં હે પપીતું?
નથી
કોણ લેવાનું?
સુગંધ સારી
તો કેમ કરતા હોય?
હું પથ્થરમાં,
હે
પાંદડાનો જ કરવાનો હોય ને.
તે પાંદડા જ જોયું, ઓલું ન જોયું. પાંદડા જ લઈ લે થોડાક પાંદડા.
મમ્મી હું પથ્થરમાં ઊભી થઈ ગઈ.
ઓ હોય, પડતી નહીં હો.
પથ્થરમાં ગારા થઈ ગઈ, મારા બધે ગારા થઈ.
હે
હમ
આવ ઝીણા
થોડાક મોટા હોય એવા કાઢ.
કાકાનામાં હે થોડાક ઓલા.
એમાં અહીંયા આવ્યા
ઈરાક ને
હા,
પાસે
ડુંગળી.
ડુંગળી વાળામાં. હા,
પાસે
મમ્મી નહીં, મમ્મી
હમ મજા આવે એને વાડીએ ખુલ્લો પટ મળે વાડીએ ને, અને ગમે ને ખુલ્લો પટ મળી જાય ને એટલે મજા આવી જાય.
મમ્મી થાકી ગઈ,
હવે તો ન્યા જ રહ્યા, થાકી ગઈ તો.
આમ ન ખવાય.
હા, પાછું હાલવું જ ખરા ને એટલું.
થાકી ગઈ,
હે, શું થયું?
હાલો તો હાલો, થાકી ગયા.
થાકી ગઈ.
ઈ મોટા ઈ ન ખવાય, ઈ ખાટા મીઠા ન લાગે.
લાગે લાગે લાગે. ખાવ તો લાગે.
શું ખાય છે વાહી?
હાલશે ચાલશે.
એમાં નથી ઈમલી, નથી
ના ના ના.
નથી એમાં કાના ઈમલી.
કઠાણી જા ઉપરથી બટકી જા.
હમ
હે
પાયેલા હોય તો થાય. ભાંગી ગયું છે,
પાયેલા નથી ને,
પાણી નાખ દીધું હતું થોડીક વાર.
કેમ નાખવું?
ડબલું કરી ને
ઉભા ત્રણ ચાર ઉપાડવાના. અહીંયા ભીનું હોય છે બાપુ, અહીંયા લાકડા કારે
હે
થઈ ગયા ગાજર.
થઈ ગયા
સરસ.
ખરા છે ને ને.
હવે શું લેવાનું છે?
ગાજર.
હવે કઈ
હા, ગાજર એવા ગાજર.
હવે
હવે કઈ નથી લેવાનું.
હોય છે.
મમ્મી.
હમ શું ખાવું છે તારે?
દઈ ગયા એ તો.
બોલ,
આ
શું ખાવું છે વાહીને? બોલ, વાહીને શું ભાવે?
આ ઇમલી ઇમલી
શું ઈમલી ખાવી છે?
એ કેવું હોય ભાઈ?
પણ નથી અંબાતી ઈમલી, બહુ ઉપર છે ઈમલી.
ટમાટા કાંઈ ન નાખે.
અને બેવડા પાંદડા વાટજો.
તો અહીંયાથી
ક્યાંયથી નથી અંબાતી, બધી ઈમલી મોટી થઈ ગઈ, ઉપર છે. નીચેની બધી આપણે આવ્યા હતા આગલા વખતે તે ખાઈ ગયા ને બધી. હવે બધી ઉપર છે. ઉપર એમાં મોટી સીડી જોઈ, કંઈક જોઈ તો જ અંબાય, અકર ના અંબાય. ઈમલીને પાન ખાસ, ઈમલી નથી તો. હે, કેવા લાગે? ખાટા ખાટા
કાકાને હવે કેટલા
હા, હવે સુકાય એટલે પાણી પાયું કાંઈ ઉપાડવાનું પંદર
સરસ. તને તોય ભાઈવા પાન.
આપણે આપણે કેટલા
ઉતાણી મોય નીચે ફાગણ
પેરિયા ખાટી મીઠી લાગે. મીઠી.
હમ
આ
પાંદડું.
પાન ઈમલીના કા
બધા વહી ગયા આમાં.
હા હા,
બે મહિના રહી જાય ને તો ખેડૂત લાભ લઈ જાય. ઉતાણી લગી આમાં રહી જાય ને
રે લગભગ તો ભાઈ નથી તો આવો.
એટલે એટલે જાજ હાવ ખાડે નહીં જાય, પચાસમાં નહીં જાય, દોઢસો બસો દોઢસો બસો રહે.
આ ચાલો.
સિરાજ પછી ખબર પડે આને માણસ અહીંયા કે પછી બધા હોય.
વિહામાં ખાવા બેહસ વાહી, વિસામાં ખાવા થાકી ગઈ તી ને?
ના ના
તો તે તો થાકી ગઈ.
તો ખોટે ખોટે
શું છે નાકમાં?
બાર
વાળ? નાકમાં વાળ હોય?
વહીના
હોય.
તારા નાકમાં જવા દે તો મારી જીભ ગ્રીન થઈ ગઈ.
લે, શું ખાધું તું? તાર જીભ ગ્રીન થઈ ગઈ. ઈમલી, ઈમલીના પાન ક્યાં જોવા દે છે તારી જીભ. ઓહો, એ વાહી જીભ ગ્રીન થઈ ગઈ. ઈમલીના પાન ખાધા હતા? કેવા હતા વાહી ઈમલીના પાન? હે, ઈમલીના પાન કેવા હતા?
ચાલે
ખાટા હતા, મીઠા હતા, કડવા હતા?
મીઠા.
મીઠા. ઈમલીના પાન મીઠા હોય?
મમ્મી બેહી જા,
હું ક્યાં આવવાની છે? ગાડીને બેને જવાનું.
મમ્મી બેહી જા.
ચાલો ઘરે વાહી. તો
તું કે તો તું કે તો રોકાઈ જાય, રોકાવું અહીંયા
વાહીને તો વાડીએથી ઘરે જ નથી જવું, એ તો કે છે ના ના આજે ઘરે નથી જવું. તો મેં કીધું ચાલો બોર ખાવા જઈએ.
મારા હાથમાં દે દે મારા.
ક્યાં વાહી?
કેમ ક્યાં બોલ
કે બોલે
હમ
ક્યાં
અટકી ની વાહી
વાહી તું ઓળતી નહીં, કાંટા હોય જો મને કાંટો પૂછી.
નહીં
મને કેવા છે બોર?
ના.
કે બતાય તારા હાથમાં કેટલા બોર? ઓહો, તે વીણા કે
તે તો વીરા.
એ ઘટના કઈશ ને. હમ કડકડ નો કરવાનું.
કેટલા બોર દીધા ડેડીએ ભાઈ? આમ કઈ તો કયા બોર દીધા? ક્યાં તાર પાસે કેટલા બોર હોય? મારા પાસે એટલા જો. સરખો ખોયલા મસ્ત દેખાય. વાહ,
દે
કેટલા બધા હે પણ હવે તોડવાના ઘણી થઈ છે.
મીઠા હે.
મીઠા હે, તોડો ને.
દે મને તો દે.
દે પણ ડેડી જો હમણાં ડેડી જાય ઊભી રહ્યા. તું નો અડતી વા. આલે ખા મને તા બીજા દે ડેડી.
ના, આખો ભરવા.
આખો ભરવા
પછી એમાં ખીચામાં નાખ દે માર.
કરી દઈશ વાહી.
ખીચો ભરે એટલા બોર નથી.
નથી લેવાય છે.
વાહી કેટલા ભર્યા ખીચામાં બધે તો?
ઘરે જઈને બતાવજો. હા.
કેટલા ભર્યા ખીચામાં બધે?
ના, ઘરે જાય.
આમ કઈ તો ખરી, બે ખીચામાં નહીં ખાય.
હા.
તો ચાલો આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે અને વાડીયાના રસ્તેથી હવે અમે એન્ટર થઈ ગયા છીએ અમારા ગામમાં. અમારી શેરી પણ આવી ગઈ છે અને આ છે અમારા મસ્ત બે ઘરની સામે વડલા. તો એ વડલા પણ આવી ગયા છે, જ્યાં અમે ગોસિપ કરવા માટે બેસીએ છીએ ટાટા છાંયે.
હાલ આવું હે, ચાલ ચડ. બાને દઈશ ને બોર? હે, બાને દઈશ ને બોર?
કેમણા નહીં ગયા તા ભાઈ?
એ આયા ના આયા. હા, ચા બાને બોર દે ને કે બા હું બોર વીણીને આવી.
બોર હતા.
હતા થોડા.
થોડા ખેડા કાંઈ ચડ્યા ને બો હતો, બોરડિયું જાજે પણ બોર ક્યાંય હતા.
અરે
એક જ દીધો દે, બે ત્રણ પાન થોડાક દે. આપણે ઘણા ખાધા.
બી તો કાટ દરિયા તો કાટ છે.
ઠરિયા કાઢજો એમ, ઠરિયા ખાઈ જા તને. દે હજી દે, ખીચામાં કેટલાક છે? ના, કેટલાક છે ભાઈ? હજી કઈ ખીચામાં હશે ને.
મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને મારા આવી જ રીતે ન્યૂ વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.